નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. મતદારોને ઈવીએમની માહિતી અપાઈ. દેવભૂમિ દ્વારકા જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદારોને ઈવીએમની માહિતી આપવા ડેમોન્સ્ટ્રેશનનો પ્રારંભ કરાયો. જીટીયુ હવે ગીતા, વેદ, ઉપનિષદ, જ્યોતિષ પણ ભણાવશે. ગુજરાત ટેકનિકલ યુનિવર્સિટી ભારતીય તત્વજ્ઞાન, આધ્યાત્મિકતાનું મંથન કરાવે તેવા આઠ નવા કોર્સ શરૂ કર્યા. સો કેન્દ્રમાં સાઠ હજાર વિદ્યાર્થી પરીક્ષા આપશે. આજથી યુનિવર્સિટીમાં પહેલા સેમેસ્ટરની પરીક્ષાનો પ્રારંભ. સુરત શહેરમાં સતત બીજા દિવસે સોળ પોઈન્ટ બે ડિગ્રી ઠંડી, કાલથી સામાન્ય ઘટશે. ધોરણ બાર સાયન્સનું પરિણામ ઓછું હોય તો પૂરક પરીક્ષા અપાશે. બેમાંથી ઉત્તમ ગુણ માન્ય રહેશે. બીજી તરફ વાત કરીએ તો આગામી લોકસભા સામાન્ય ચૂંટણીને ધ્યાને લઈને દેવભૂમિ દ્વારકા જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે પાંચમી જાન્યુઆરીના રોજ મતદાર યાદીની આખરી પ્રસિદ્ધિ થવાની છે. બીજી તરફ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા ઈવીએમનું ડેમોન્સ્ટ્રેશન શરૂ કરાયું છે. જિલ્લામાં મતદાર યાદીની સુધારણા ઝુંબેશ બાદ હવે આખરી યાદી તૈયાર કરવાની કામગીરી અંતિમ તબક્કામાં છે. બીજી તરફ નજર કરીએ તો ધોરણ બાર સાયન્સની પૂરક પરીક્ષાને લઈ શિક્ષણ બોર્ડે નિયમો જાહેર કર્યા છે. માર્ચ અને જુલાઈની પૂરક પરીક્ષાના વિષયવાર ઉત્તમ ગુણને ધ્યાને લઈ બેમાંથી જે ઉત્તમ હશે તે માર્ક્સને પરિણામ તરીકે જાહેર કરાશે. ધોરણ બાર સાયન્સની મુખ્ય પરીક્ષામાં નોંધાયેલા ઉમેદવારો જ પૂરક પરીક્ષા માટે પાત્રતા ધરાવશે. મુખ્ય પરીક્ષામાં પાસ થયેલો વિદ્યાર્થી પણ પૂરક પરીક્ષામાં તમામ વિષયની પરીક્ષા આપી પરિણામ સુધારી શકે તેવો નિર્ણય લેવામાં આવ્યા બાદ બોર્ડે પૂરક પરીક્ષાને લઈને નિયમો જાહેર કર્યા છે. શહેરમાં ગુરુવારે પણ કડકડતી ઠંડીનું જોર યથાવત રહ્યું હતું. સતત બીજા દિવસે રાત્રિનો પારો સોળ પોઈન્ટ બે ડિગ્રી રહ્યો હતો. આગામી બે દિવસ ઠંડી યથાવત રહેવાની આગાહી કરવામાં આવી છે.
શનિવારે રાતથી ઠંડીનું જોર ક્રમશઃ ઘટવા માંડશે, જેમાં લઘુત્તમ તાપમાન ત્રણથી ચાર ડિગ્રી ઊંચું જવાની શક્યતા છે. આ અંગે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુરુવારે શહેરનું મહત્તમ તાપમાન અઠ્યાવીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન સોળ પોઈન્ટ બે ડિગ્રી નોંધાયું હતું. દિવસના તાપમાનમાં એક દિવસમાં જ એક પોઈન્ટ છ ડિગ્રીનો વધારો થયો હતો. આ સાથે જ વાતાવરણમાં સવારે ભેજનું પ્રમાણ ચોરાણું ટકા અને સાંજે સડસઠ ટકા નોંધાયું હતું. ઉત્તર દિશાથી સાત કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાયા હતા. બુધવારે આ સિઝનની સૌથી વધુ ઠંડી સોળ પોઈન્ટ બે ડિગ્રી નોંધાઈ હતી. અત્રે નોંધનીય છે કે શિયાળાની સિઝનમાં શહેરમાં સામાન્ય રીતે બાર ડિગ્રી સુધી ઠંડીનો પારો ગગડતો જોવા મળે છે. જો કે હજુ સુધી કોલ્ડ વેવનો રાઉન્ડ આવ્યો નથી, જેથી કાતિલ ઠંડી પડતી નથી. દર જાન્યુઆરી મહિનામાં કોલ્ડ વેવનો એકાદ રાઉન્ડ આવે છે ત્યારે હાડ થીજાવતી ઠંડી અનુભવાતી હોય છે. મોડી સાંજથી ધુમ્મસિયો માહોલ. તો ગુરુવારે શહેરમાં બુધવારની સરખામણીએ ધુમ્મસનું પ્રમાણ સામાન્ય ઘટ્યું હતું. જો કે વહેલી સવારે નોંધપાત્ર ધુમ્મસિયો માહોલ રહ્યો હતો, જે દિવસ દરમિયાન ઘટી ગયો હતો. બાદમાં મોડી સાંજથી ફરી ધુમ્મસ છવાતું જોવા મળ્યું હતું. ન્યૂ એજ્યુકેશન પોલિસી લાગુ કરવામાં આવ્યા બાદ ગુજરાત યુનિવર્સિટીમાં પહેલીવાર ગુરુવારથી BCom, BSc, BCA, MA, MCom સહિતના વિવિધ વિભાગમાં પહેલા સેમેસ્ટરની પરીક્ષાનો પ્રારંભ થશે. આ પરીક્ષામાં સો પરીક્ષા કેન્દ્રો પર સાઠ હજાર વિદ્યાર્થીઓ નોંધાયા છે. પરીક્ષા સવારે અગિયારથી એક દરમિયાન તેમજ બપોરના બે ત્રીસથી પાંચ ત્રીસ દરમિયાન લેવામાં આવશે. આ પરીક્ષા બાર જાન્યુઆરી સુધી ચાલશે. લગભગ એક સપ્તાહ સુધી ચાલનારી આ પરીક્ષા પૂર્ણ થયા બાદ વિદ્યાર્થીઓની આન્સર શીટની ચકાસણી કરવાની તક આપવામાં આવશે, જે અંતર્ગત પરીક્ષાનું પરિણામ પિસ્તાળીસ દિવસની અંદર જાહેર કરવામાં આવશે. આ પહેલા વારંવાર પરીક્ષા દરમિયાન પરીક્ષા વિભાગ દ્વારા પ્રશ્ન પેપરને લઈને છબરડાઓ થયા હતા. આ વખતે આ તમામ બાબતોને ધ્યાને લઈને યુનિવર્સિટીના પરીક્ષા વિભાગે તમામ તૈયારી કરી છે. આ પહેલા વારંવાર પરીક્ષા દરમિયાન પરીક્ષા વિભાગ દ્વારા પ્રશ્ન પેપરને લઈને છબરડાઓ થયા હતા. આ વખતે આ તમામ બાબતોને ધ્યાને લઈને યુનિવર્સિટીના પરીક્ષા વિભાગે તમામ તૈયારી કરી છે. ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી જીટીયુમાં વેદ, ઉપનિષદ, ગીતા, જ્યોતિષ સહિતની જ્ઞાન પરંપરા આધારિત વિવિધ આઠ નવા કોર્સની શરૂઆત કરી છે. આ ઓનલાઈન સર્ટિફિકેટ કોર્સિસનો બાવીસમી જાન્યુઆરીથી પ્રારંભ થશે. જીટીયુના ધરોહર સેન્ટરના માધ્યમથી ભારતના ભવ્ય વારસા સાથે સંકળાયેલા તત્વજ્ઞાન અને આધ્યાત્મિક મંથન જેવી વિવિધ બાબતોનું શિક્ષણ અપાશે. આ કોર્સમાં ધોરણ બાર પાસ કોઈપણ ઉમેદવાર પંદર જાન્યુઆરી સુધીમાં ઓનલાઈન પ્રવેશ મેળવી શકશે. ત્રણ મહિનાના ઓનલાઈન સર્ટિફિકેટ કોર્સિસનો કુલ સમયગાળો ત્રીસ કલાકનો છે. કોર્સમાં જોડાયા બાદ પ્રતિ સપ્તાહ બે વાર ઓનલાઈન શિક્ષણ આપશે. જીટીયુની સત્તાવાર વેબસાઇટ જઈને વિદ્યાર્થીઓ ઓનલાઈન કોર્સમાં જોડાવા માટે અરજી કરી છે. ફી ભરીને આ કોર્સમાં પ્રવેશ મેળવી શકશે. આ કોર્સમાં વાસ્તુશાસ્ત્રની સમજ, જમીન પ્લોટનું વાસ્તુ, મકાનનું વાસ્તુ, કાંકીણી કોષ્ટક તેમજ વાસ્તુનું સમજ અને અગત્યતા, દિશાઓ, ખૂણા, પાંચ તત્વોની સમજ, હોકાયંત્ર, જમીન પ્લોટનું વાસ્તુ, શુભ પ્લોટના આકાર, વિવિધ જમીન ટેસ્ટ, મકાનનું વાસ્તુ, પ્રવેશદ્વાર, વિવિધ પ્રકારની જમીનના ટેસ્ટ શીખવાડવામાં આવશે.
સીબીએસઈએ દસમા અને ધોરણ બારમાં બોર્ડની પરીક્ષાની ડેટશીટ જાહેર કરી છે. પંદરમી ફેબ્રુઆરીથી પરીક્ષા શરૂ થઈ રહી છે. કોવિડ પછીની બોર્ડની પરીક્ષા પેટર્નમાં એમસીક્યુ પ્રશ્નોનું ભારાંક વધારવામાં આવ્યો છે. આ કારણોસર હવે દરેક વિષયમાં સોળથી ચાળીસ માર્ક્સના એમસીક્યુ પ્રશ્નો હશે. તેથી વિદ્યાર્થીઓ માટે તે ખૂબ જ મહત્વપૂર્ણ બન્યો છે. કેમેસ્ટ્રીની પરીક્ષામાં એમસીક્યુ મહત્વના રહેશે. મિલેટ વર્ષ અંતર્ગત જાડા ધાન્યને પ્રોત્સાહન મળે તે હેતુથી સરકાર દ્વારા બાજરી ખરીદીમાં પ્રતિ સો કિલોએ ટેકાના ભાવ સાથે રૂપિયા ત્રણસો બોનસ પણ જાહેર કરાયું છે. આણંદ જિલ્લામાં ઓછા પ્રમાણમાં ચોમાસુ બાજરીનું વાવેતર થતાં આઠસો અગિયાર અને ડાંગરમાં ત્રણ હજાર આઠસો એક્યાસી ખેડૂતોએ નોંધણી કરાવી હતી, જેમાં આણંદ જિલ્લામાં ચાર હજાર છસો બાણું જેટલા ડાંગર માટે ટેકાના પ્રતિ સો કિલોએ બે હજાર એકસો ત્ર્યાસી અને ગ્રે તેમજ એ ગ્રેડની ડાંગર માટે રૂપિયા બે હજાર બસો નવ ભાવ નક્કી કરવામાં આવ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી અડતાલીસ કલાક ઠંડીનું જોર યથાવત રહેવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી હતી. આ દરમિયાન ગાઢ ધુમ્મસ સાથે ઝાકળ વર્ષા પણ થઈ રહી છે. જોઈએ આ અહેવાલમાં.
બીજી તરફ રાજસ્થાનમાં ઓરેન્જ એલર્ટની શીતલહેરના કારણે ઉત્તર ગુજરાતના મુખ્ય પાંચ શહેરોમાં ઠંડી બે ડિગ્રી સુધી વધતા ઠંડીનો પારો અગિયાર પોઈન્ટ ત્રણથી તેર પોઈન્ટ પાંચ ડિગ્રીની વચ્ચે રહ્યો હતો, જ્યારે દિવસનું તાપમાન પણ અડધો ડિગ્રી ઘટતા છવ્વીસ પોઈન્ટ પાંચથી સત્યાવીસ ડિગ્રીની વચ્ચે રહ્યો હતો. દિવસભર સરેરાશ પ્રતિ કલાકે સાતથી નવ કિલોમીટરની ઝડપે ફૂંકાયેલા પવનના કારણે આખો દિવસ ઠંડુગાર રહ્યો હતો. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી છ જાન્યુઆરીથી ઉત્તર ગુજરાતના વાતાવરણમાં પલટો આવી શકે છે. નવમી જાન્યુઆરી સુધી ઉત્તર ગુજરાત મોટે ભાગે વાદળછાયું રહી શકે છે. આ દરમિયાન ઉત્તર ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં કમોસમી વરસાદનો હળવો વરસાદ પડી શકે છે. પાંચ જિલ્લામાં મહેસાણા જિલ્લામાં કમોસમી વરસાદનું જોર વધુ રહી શકે છે. ઉલ્લેખનીય છે કે વાતાવરણમાં પલટા સાથે ઠંડીનું જોર ઘટી શકે છે. કૃષિ વિભાગના એક્સપર્ટના જણાવ્યા અનુસાર ઉત્તર ગુજરાતમાં વારંવાર વાતાવરણમાં પલટા ધુમ્મસથી ચણા, જીરું, બટાકા, દિવેલા અને ધાણા સહિતના પાકમાં રોગચાળાની શરૂઆત થઈ છે. Bureau report, Aravalli Samachar, Modasa.
Banaskantha જિલ્લામાં રવિ સિઝનનું વાવેતર પૂર્ણ થયું છે, જેમાં સૌથી વધુ રાયડા પછી ઘાસચારાનું એક પોઈન્ટ પાંત્રીસ લાખ હેક્ટરમાં વાવેતર કરવામાં આવ્યું છે. પશુપાલકોમાં સૂકો ઘાસચારો દસ રૂપિયે કિલો થઈ જતા પોષાતો ન હોય ખેડૂતોએ લીલો ઘાસચારો વધુ વાવ્યો હોવાનું સામે આવી રહ્યું છે. બનાસકાંઠા જિલ્લામાં રવિ સિઝનનું વાવેતર પૂર્ણ થઈ ગયું છે. આ અંગે જિલ્લા ખેતીવાડી અધિકારી મહેશ પ્રજાપતિએ જણાવ્યું હતું કે જિલ્લામાં કુલ હેક્ટર જમીનમાં રવિ સિઝનનું વાવેતર પૂર્ણ થયું છે.
સાબરકાંઠા જિલ્લામાં રેલવે લાઇનનું સંપૂર્ણપણે નવીનીકરણ થઈ રહ્યું છે, ત્યારે ખાસ કરીને વડાલી તાલુકા અને શહેર પાસેથી પસાર થતી રેલવે લાઇન અને તેમાં આવતા રસ્તાઓ પર અત્યારે દફનાળા બનાવવાની કામગીરી ચાલી રહી છે. ત્યારે રેલવે વિભાગના અધિકારીઓ જેમાં શૈલેષભાઈ ચૌહાણ, સંત પટેલ, અમિત ધાણાની સહિતના અધિકારીઓ દ્વારા રેલવે લાઇનમાં ચાલી રહેલ કામગીરીનું બારીકાઈથી નિરીક્ષણ કર્યું હતું, જેમાં ખાસ કરીને વડાલી કોટન માર્કેટ યાર્ડથી પસાર થતા અને પૂર્વ વિભાગના ગામડાઓને જોડતા તમામ રસ્તાઓ પર દફનાળા સહિતની કામગીરીનું ઉપસ્થિત રેલવેના અધિકારીઓએ નિરીક્ષણ કર્યું હતું. આ પ્રસંગે રેલવે વિભાગના અધિકારીઓની સાથે વડાલી એપીએમસી અને સહકારી જિલ્લા ચેરમેન વિજયભાઈ પટેલ હાજર રહ્યા હતા.
અત્યારે અમે કામ ચાલુ છે અને સારું એવું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે.
अच्छा, तो आप उसी की चैनेज दे दो ना, कौन सी चैनेज का है तो
અને એની થોડી ગણતરી છે કે થોડો આ હાઇટ ઊંચાઈ લેવાની.
અંડરબ્રિજ જે બની રહ્યા છે વડાલીની અંદર કેસરગંજ, વડાલી કોટન માર્કેટની આગળ એક અને થુરાવાસને જોડતો જે રોડ છે એ અને શ્યામનગર, એમ ચાર જે અંડરબ્રિજ આવી રહ્યા છે એના અનુસંધાનમાં અત્યારે સાહેબ સ્તર તપાસ માટે અમારી ભલામણને માન આપી અને અત્યારે આવેલા છે. તો એ અનુસંધાનમાં સાહેબને અમે વિનંતી કરી છે કે વડાલી પૂર્વ સાઈડના ગામડા ગામડાઓ અને કોટન માર્કેટ અને સહકારી જીન અને જે બીજા યુનિટ છે એ લોકોને કોઈપણ જાતની ગાડીઓની, મોટી ગાડીઓની અવર જવરમાં કોઈ તકલીફ ના પડે એ માટે અમે સાહેબને વિનંતી કરી હતી અને મોહન કાકાના માધ્યમથી સાહેબને મુલાકાત કરી તો સાહેબ આજે સ્તર તપાસ માટે આવે છે અને સાહેબે પોઝિટિવલી કોઈ ખેડૂતોને અને કોઈ ઇન્ડસ્ટ્રીઝ અને બીજા કોઈપણને કોઈપણ જાતની નડતર ન થાય એ માટેની વ્યવસ્થા કરવાની આપણને સાહેબે આપણને એ આપણી વાત સાંભળી છે અને ખાતરી પણ આપી છે.
તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર જોવા માટે જોતા રહો ARVALLI SAMACHAR, એટલે તમારો વિસ્તાર, તમારી વાત.